દવા પીને ફોર્મમાં આવી ગયા ને તમારી મમ્મી કહે કે ભાઈ મારે એને પરિક્રમા કરવા જવું, લીલી પરિક્રમા કરવા જવું.
હું કહું હું જાઉં તો પાછી જીવતી ન આવું. ત્યાં 25 જણા મરી ગયા. હું કહું તો 26મી હું.
માણસ અત્યારે આપણા જીવનમાં હે ને ખાલી એક માણસ વયો જાય ને મિત્રો, તો આપને હે ને કાંઈક એવું થવા માંડે કે આપણી જિંદગી હાવ આમ પૂરું થઈ જાય, બરાબર? એટલે જેની માથે જે વીતતી હોય ને એ માણસને ખબર હોય કે 24 જણાના એના પરિવારને કેવડી એને આમ પોઝિશન હશે.
પાંચ પાંચ લાખ માણસ થાય.
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. એને જોવો આજે તૈયાર થઈને ગયા હતા ભાઈ, કારણ કે કાલે લગ્નનું મેં તમને વાત કરી હતી. આજે લગ્નમાં ગયો તો પણ એને બારગામ લગ્નમાં પહોંચી શક્યો, અહીંયા દોસ્તારુના મિત્ર સર્કલમાં લગ્નમાં ક્યાંય એટલે ક્યાંય પહોંચી ના શક્યો. હવે મમ્મીએ કીધું કે ભાઈ મારા હાટું દાળ ભાત લેતા આવજે, તો મમ્મી હાટું જોવો દાળ ભાત લઈ આવ્યા હતા અને મમ્મીએ ખાઈ લીધા. મમ્મી કેવા હતા? મસ્ત હતા.
ખાઈને હુઈ ગઈ.
હા,
મસ્ત હતા.
આજ મમ્મીએ પરબારું દાળ ભાત ખાઈને રોડવી લીધું.
વધી પડ્યા, વધી પડ્યા.
અને ભાઈ અમે તો લાડવા અને ભજીયા અને ભાઈ મોહનથાળ ને અડદિયા, શિયાળો છે એટલે અડદિયા તો હોય જ ને, અડદિયા ખાધા.
કેટલા દાબો માર્યો?
મમ્મી લચકો હતો કાંઈ તું વાત ના પૂછ એવો હો દાબો, એટલે મેં તું વાત ના પૂછ એટલો ખાઈ લીધો.
કેટલા દાબો માર્યો? આપણે કઈ મન થતું નથી ખાવાનું.
કાં તમને મન નથી થતું?
મારે હતું એ ખાવાનું.
મન તો થાય છે પણ ખવાય એમ નથી મમ્મી.
મારે હતું એ ખાવાનું.
હતું ક્યાં?
તો દોસ્તારને
હા, મારા દોસ્તારને ત્યાં હતું ને, તો મારા દોસ્તારે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, તું બારે જાહો ને તો તારા મમ્મીને મોકલી દે. પણ મારા મમ્મી કહે કે હું તો ક્યાંય જવાનું નથી. હા, આળસ આળસ આળસ, ઘરમાં ને ઘરમાં પડ્યા રહી આખો દી.
મારે ખાવું ને નું જાવું.
પણ તો થોડું થોડુંક તો ખાઈ લેવાય ને, વ્યવહાર તો કરવા જવું પડે ને.
મારે ભજીયા ખાવાની, લાડવા ખાવાની, હું જાવું?
તમે એમને એમ તો કેમ હાલે કે?
દાળ ભાત ખાવા જાવું ને ખોટું.
હા, દાળ ભાત ખાઈને આવતું રે ભાઈ.
અહીં મગવી લીધા લોજમાંથી 20 ના ખાઈલું.
હા, એ વાત સાચી. એટલે પાછું મિત્રો હમણાં થોડાક મારા મમ્મી હે ને આમ દવા પીને ફોર્મમાં આવી ગયા ને, તો મારી મમ્મી કહે કે ભાઈ મારે હે ને પરિક્રમા કરવા જવું, લીલી પરિક્રમા કરવા જવું. મેં કહ્યું લીલી પરિક્રમાનો મતલબ શું હોય? મેં લીલી પરિક્રમાનો મતલબ શું?
અહીં બાજુવાળી કે તું મારા હથવારો આવે તો કે હું જાવે કે.
લીલી પરિક્રમા કરવા.
એ કહેવાય આપણે જો એક વાર તો કરવી જ જોઈએ પરિક્રમા એમ.
હા,
એ તો 2-3 કરી એવી. હું તો એકય નથી ગઈ.
તો તારે જવું?
હું કહું હું જાઉં તો પાછી જીવતી ન આવું. ત્યાં 25 જણા મરી ગયા. હું કહું તો 26મી હું.
વાતાવરણ એટલું હે ને ટાઈટનું હોય, બરોબર. બીજી વસ્તુ એ કે એટલા માણસો ભેગા થયા હોય.
પહેલી રેકોર્ડ આ 2024માં કોઈ દી માણસ કોઈ મર્યું નથી કે એમ કહેતા હતા.
આ પેલો રેકોર્ડ.
એટલું સાચું હતું એ કે.
હમ
પણ હવે જા મારા જેવા કોઈક હરખ પદુડી ના હોય ને, પછી સાહસા હાલતા હાલી ન હકતા હોય ને હરકમાં ને હરકમાં વયા જાય.
હા હા હમ
શરીર તબિયત નરમ ગરમ રહેતી હોય, દવા ઉપર શરીર હાલતું હોય ને આ હું કેમ આની જેમ વહી જાઉં?
હા
લીરીએ કીધું, લીરી માસીએ કે હાલ ને હિંમત કરીને હાલ ને, પછી વહી ગઈ હોય ને એટક આવી ગયો હોય.
હા. માણસ અત્યારે આપણા જીવનમાં હે ને ખાલી એક માણસ વયો જાય ને મિત્રો, તો આપને હે ને કાંઈક એવું થવા માંડે કે આપણી જિંદગી હાવ આમ પૂરું થઈ જાય, બરાબર? એટલે જેની માથે જે વીતતી હોય ને એ માણસને ખબર હોય કે 24 જણાના એના પરિવારને કેવડી એને આમ પોઝિશન હશે, તમે વિચાર કરો.
પાંચ પાંચ લાખ માણસ થાય. ભગવાનનું નામ લેવા ગયા હતા ને જો.
કારણ કે અમારા જીવનમાં હે ને આ વસ્તુ એક દુર્ઘટના થઈ ગઈ છે, બરાબર? તો અમને ખબર હોય કે આ કેટલી હે ને ભાઈ મુશ્કેલી ઉઠાવવી પડતી હોય.
હમ હમ
કાંઈ રિયજ ન્યુ કાંઈ આમ શું કહેવાય, મારા તો અત્યારે બોલવામાં અચકાઈ જાવ, કાંઈ રહ્યું જ ના હોય, બરાબર?
જીવવા ખાતર જીવે એવું.
જીવવા ખાતર જીવે એવું વસ્તુ થઈ જાય, બરાબર? એને એમાંય નાના છોકરાને આવી વસ્તુ થઈ ગઈ હોય ભાઈ, એટલે ઈ જે પરિવારનો માહોલ હોય ને ભાઈ, ઈ એટલે બહુ અઘરો, એટલે અઘરો ભાઈ.
એ શરીર ખમે ને, આપણું શરીર અનુકૂળ હોય ને.
હા હા
મને ખબર છે, અત્યારે આપણે હતું ને બારોસ જવાનું, તું ગયો તો ને ત્યાં હાગમટે હતું ને, મને ખબર છે મારા શરીરને અનુકૂળ નથી.
હમ હમ હા
મારું શરીરની તબિયત નરમ ગરમ રહે જ છે. જ્યાં ઘટે ને ત્યાં જ જવું પડતું હોય ને ત્યાં જ જવાય.
હમ છે. એને બધા હળી મળીને આખું જે ડુંગરને પરિક્રમા કરે, બરાબર? મેં કેટલા દિવસની હોય પરિક્રમા?
આપણા બાજુવાળા એ ભાઈ ગયા હતા, મને કે નંદુબેન જયા જેવું છે. હવે એ ફેમિલી ભેગા આપણે જઈએ, હવે એની ભેગી જાઉં ને હું કદાચ ન હાલી શકું, ન કરી શકું, તો મારા ભેગું એની રોકાય ને, આપણા ભેગા એને હેરાન કરવાના.
હમ હા, ઈ 100%.
હું ન જઈ શકું, હું કઈ જાય હરીફરી ન શકું, તો મને અધવચ્ચે મૂકી દે કે ભેગી લઈને જાય.
હા હા, ઈ હે.
મને કે તું આવી હોત તો આપણે જાતા. મારું છે કેપેસિટીથી હું જાઉં.
એટલે ભાઈ ઈ અઘરું છે, કારણ કે હું ડુંગર ચડવા ગયો હતો ને મિત્રો, ગિરનારનો ડુંગર ચડ્યો હતો, પહેલી ફેરી ચડ્યો હતો ને ત્યારે મને મારું શરીર એવડું હતું, બરાબર?
હમ
અત્યારે છે પણ ત્યાં બહુ વધારે હતું. એટલે મને એવું લાગતું હતું કે ભાઈ એને આપણે આ ડુંગર નહીં ચડી શકીએ. એટલે મારા ભેગા મારા મિત્રો સર્કલ જે હતું ને 8-10 જણાનું ગ્રુપ, એ બિચારા એટલા હેરાન થયા, મને ધક્કો મારી મારીને ચડાવ્યા. પછી પોરો ખાતા ખાતા 5-5 પગથિયે હેને પોરો ખાઈને હેને મને આખો ચડાવ્યો હતો ડુંગર. એટલે ઉપર જોઈને ઠંડી એટલી કે તમે વાત ના પૂછો. બિચારા હે ને હું એન્જોયમેન્ટ કરતો હતો આખો દી હે ને સવારના પોરમાં, જો કારણ કે સવારે 2 વાગે નીકળીએ ને 6 વાગે ત્યાં પહોંચી જાય ને, જે સૂર્યનો કિરણ પડે પેલો એટલે આપણા મોઢા માથે ઈ જે નજારો હોય વાદળાની ઉપર, ઈ મેં મનોરંજન છે મેં એકલાએ જ માણી ગયેલું છે. બાકી બીજા બધાય મારા મિત્રો હતા ને એ મારી પરિસ્થિતિ મારી હે ને સુવિધામાં જ હે ને ભાઈ એ બિચારા થાકી ગયા હતા. અને એની અંદર ટેન્ટમાં નાખીને હે ને સૂઈ ગયા હતા, એમને જબલા પહેરી પહેરીને સૂતા હતા. એટલે ભાઈ આવું હોય કે ભાઈ કોઈક બીજા માણસને હે ને નુકસાની થાય, જો આપણે માણસ ના જઈ શકતા હોય, ના પહોંચી શકતા હોય તો એક માણસ વિચારી લે ને કે આ વસ્તુ આપણે આમ પરફેક્ટલી કરવી છે અને કરીને જ રહી, તો એ વસ્તુ 100% પોસિબલ થાય છે.
પરે છે,
પણ માણસ હારી ક્યાં જાય છે ભાઈ, કે એને હેને મજબૂરી આવી જાય, થોડુંક આમ બર વધારે પડવા માંડે.
પરે છે એટલે પગની
હું આપણે કાંઈક નવીન વસ્તુ કરવા જઈને જીદ કરીને આગળ વધતા હોય ને તો એમાં બર બહુ વધારે પડતું હોય, એટલા માટે હેને માણસને હારી જાય. પણ મમ્મી એવું નથી, ખરેખર તું ટ્રાય કરજે.
પગે જે એટલે પગની ન રહ્યા, પગમાં અત્યારે શિયાળો આવ્યો ને સવારે ઊભું જ નથી થવાતું, બહુ તકલીફ.
હા, ઓહો, ઈ પાછું વાંધો નહીં. સવારના પોરમાં હું ઉઠું ને તો જીરીક આમ ધીમો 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 પંખો હાલતો હોય ને તો જીરીક આમ ધીમો હાલતો હોય ને હું ફાસ્ટ કરું ને, હે બંધ કરી નહીં કે મને ટાઈટ લાગે છે કે ઓલું થાય છે. પણ મમ્મી હાવ અમારે તો મેં જીવવું ને હરખી રીતના.
તું અહીં ભેગો રહે, તને ખબર છે ને મારી સ્થિતિ કેવી છે.
સ્થિતિ તો હવે શું કરવું કે એને શિયાળો આવી છે એટલે તારે વાની તકલીફ છે એટલે પગ તો દુખવાના હે.
મને તકલીફ છે એ તને ખબર છે ને.
મસ્ત મજાનો અહીંયા તડકો આવે છે, બરાબર? તમે આ તડકે બેસે ને તો મારા મમ્મીને વિટામિન મળે, બરાબર? સારું આમ શરીર તંદુરસ્ત રહે. ઓમ તંદુરસ્ત તો હે પણ ખોખું હે, એમાં કાંઈ હે નહીં. કારણ કે ત્યાં જે આપણે રોટલા ને શાક ને બધા ભેગા મળીને ગમે ત્યાં બેસીને આપણે રાંધવાનું ને જે ફ્રીમાં બધી સુવિધા મળતી હોય ને એ બહુ એટલે બહુ મજા આવે.
ફ્રીમાં હો.
ધર્મશાળા છે ને ત્યાં વસ્તુ ખાવાની બહુ આમ મજા જ છે, અલગ જ હોય છે, જોજો તમે, બરાબર. કારણ કે આપણે ઓલી કેમ ભગવાનની પ્રસાદી મળતી હોય તો આપણે એમાંથી જે આમ ભાવના મળે જે ભગવાનની, બરાબર, જે આમ શું કહેવાય એમ ભાવ મળે છે, બરાબર, એ વસ્તુ બહુ મસ્ત હોય.
ભાવ ભાવ.
કારણ કે એ ગમે એટલું પૈસા દઈને હે ને કાજુ બદામમાંય ના મળતું હોય, જો તમે એમ ખાયા હો ને તો. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને મમ્મી કહે કે ભાઈ પરિક્રમામાં જવું, પણ મમ્મીને હવે તહેવાર નથી જવાની, બરાબર. તો ખોટા ખોટું આપણે એ એમ કહે કે જાવું જાવું, પણ આપણે કહે કે ભાઈ હાલો તમારે જવું તો જઈ આવો, પણ વાંહે એને ભાઈ કોકને નુકસાની થાય. અને બીજી વસ્તુ એ કે કોકની જે એન્જોયમેન્ટ કરવા આવ્યા હોય ને ભાઈ, જે પરિક્રમાનો લાભ લેવા આવ્યો હોય ને એ માણસનું ભેગું બગડે. એટલે મમ્મીને કીધું હતું કે ભાઈ પરિક્રમામાં હે ને ભાઈ ઘોયરું કરો, શરીર ઉતરી જાય ને પછી તમારી રીતના જાજો, બરાબર.
જાવું જાવું ને તેથી તમને કેવું જાય તેથી કઈ.
જવાની ને તો ભાઈ તમારી મમ્મીને હે ને મિત્રો હું ત્યાં ભેગો ભેગો હે ને મોબાઈલ લઈ દઈ મસ્ત મજાનો અહીંયા તો, બરાબર. આવતા વખતે તે પરિક્રમામાં જાહે ને તો પછી હું એને કહી કે મમ્મી તું વિડીયો ઉતાર્યો રાખજે, બરાબર, મોજ મજાનો એ હાલવાનું કરજે ને વિડીયો ઉતારજે, બહુ મોજ મજા કરજો, બરાબર.
વિડીયો ઉતારી કે હાલી કે પરિક્રમા કરી. એક માણા રાખી દેજે.
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.